Ankleshwar તાલુકાના ખરોડ ગામની સીમમાં મળેલી લાશ અંગે પોલીસે તપાસ કરતા સાથી શ્રમજીવીએ જ ઝઘડાની રીસ રાખી પથ્થરના ઘા મારી હત્યા કરી હોવાનો ભેદ પોલીસે ઉકેલી નાખી આરોપીને ઝડપી લીધો હતો.
Ankleshwar તાલુકાના ખરોડ ગામની સીમમાં બિનવારસી હાલતમાં મળી આવેલ અજાણ્યા પુરુષની લાશ અંગે પોલીસે હત્યાની આશંકા સાથે ગુનો દર્જ કરી હાથ ધરેલી તપાસ દરમિયાન હત્યારાને ઝડપી પાડ્યો હતો. ગત તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ પાનોલી સ્ટેશન વિસ્તારમાં ખરોડ ગામની સીમમાં બાકરોલ વગામાં ખેતરના સેઢા ઉપર એક અજાણ્યા પુરુષની લાશ ડીકમ્પોઝ હાલતમાં મળી આવી હતી, જેની ઉંમર વર્ષ આશરે ચાળીસથી પિસ્તાળીસ વર્ષની હોય. જે બાબતે પાનોલી પોલીસ મથકે મર્ડરનો ગુનો તારીખ ઓગણીસ છ પચીસના રોજ દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસમાં Bharuch એલસીબી પોલીસ જોડાતા સીસીટીવી ફૂટેજ તેમજ આસપાસના લોકોની પૂછપરછ બાદ હકીકત મળી હતી. આ ખૂનના ગુનામાં અક્કલકુવાનો શંકર મોવરિયા વસાવા સંડોવાયેલ છે, જે Ankleshwar તથા પાનોલી વિસ્તારમાં છૂટક મજૂરી કરે છે, જે હાલમાં ખરોડ વેલકેર હોસ્પિટલની પાસે હાજર છે, જેના આધારે તેને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે પંદર દિવસ પહેલા એ ઘરેથી કામની શોધમાં Ankleshwar આવ્યા અને છૂટક મજૂરી કરતો હતો. વાલિયા બ્રિજ નીચે સૂઈ જતો ત્યારે મૃતક અજાણ્યો ઇસમ તેને મળ્યો અને તેને ઝઘડો કરી પોતાની પાસેના પંદરસો રૂપિયા લઈ લીધા હતા. જેથી છ સાત દિવસ બાદ તેને શોધી મારા રૂપિયા લેવા તથા મારેલ મારનો બદલો લેવા વાલિયા ચોકડી તરફ ગયો હતો. આ દરમિયાન તે વાલિયા ચાર રસ્તા પાસે મળતા, જેથી તેને વિશ્વાસમાં લઈ પાનોલી ખાતે ખેતરમાં મજૂરી કામ છે અને ત્યાં સારા રૂપિયા મળે છે તેમ કહી બપોરના સમયે તેને રિક્ષામાં બેસાડી પાનોલી તરફ બ્રિજ નીચે લઈ ગયો હતો અને ત્યાંથી ચાલતા ખરોડ ગામની સીમ તરફ ગયા હતા. ત્યાં ખેતરમાં તેને માર માર્યો અને ત્યાં નજીકમાં એક મોટા પથ્થર પડેલ હોય તેનાથી તેના માથામાં તથા છાતીના ભાગે બે થી ત્રણ વખત મારતા તે મૃત્યુ પામ્યો હતો. પોલીસે તેની હત્યાના ગુનામાં અટકાયત કરી પાનોલી પોલીસને સોંપી દીધો હતો.
ગત તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ પાલોની પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામાં ખેતરના શેઢા પાસે એક અજાણ્યા પુરુષની લાશ મળી હતી. આ લાશ છે ડિકમ્પોઝ હાલતમાં મળી હતી, જેની ઉંમર લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ હોવાનું અંદાજ કાઢવામાં આવ્યો હતો. જે અન્વયે શરૂઆતમાં એડી દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આગળની તપાસ દરમિયાન તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ તેમાં મર્ડરનો ગુનો દાખલ કરી કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર વ્યક્તિ જે છે તે જેનું નામ હાલમાં પ્રવીણ હોવાનું પ્રાથમિક પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, તે અને આરોપી જેનું નામ શંકર મૌર્ય વસાવે, તે જે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો છે, તે બંને સાથે મજૂરી કરવા માટે જતા હતા અને એકબીજા સાથે વાત કરતા હતા અને એ બાબતે તેને બંનેને કે પંદરસો રૂપિયા જે આ મરણ જનાર છે તેણે આરોપી પાસેથી યનકેન રીતે લઈ લીધા હતા અને તેની અદાવત રાખી તે તેને બીજા બીજી વખત જ્યારે મળે છે ત્યારે તેને અવાવરું જગ્યાએ લઈ જાય છે. માથામાં અને છાતીના ભાગે પથ્થરના ઘા મારી તેનું મૃત્યુ નિપજાવી દીધેલ છે. આજે આરોપી જે છે તેને પોલીસે પકડી લીધેલ છે, જેમાં એલસીબી ટીમ તથા લોકલ પોલીસની ના માણસોની ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો કે જેમાં માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા Bharuch એસપી સાહેબની સૂચના અન્વયે કામગીરી કરી અને આ ગુનાને ડિટેક્ટ કરી કરી લેવામાં આવેલ છે. આ અન્વયે હાલમાં તેની પાસેથી જરૂરી જે પણ વસ્તુઓ છે તે મુદ્દામાલ હસ્તગત કરવા માટે તથા આગળની તપાસ માટેની કાર્યવાહી ચાલુ છે.